નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academy માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યાર સુધી આપણે સ્ટાન્ડર્ડ જે મેથ્સ છે એમાં લિબર્ટી પેપર સેટ જે છે એનું પ્રશ્નપત્ર છ જે છે એના સેક્શન એ પૂર્ણ કરી નાખ્યા છે. હવે આપણે સાતમું પ્રશ્ન તો એ રીતે સાત, આઠ, નવ, દસ, ચાર બાકી છે એના કરીશું અને પછી આપણે સેક્શન બી સ્ટાર્ટ કરીશું. જો થશે શક્ય તો વચ્ચે જ આપણે શરૂ કરી નાખીશું, પણ ટૂંકમાં સેક્શન એ તો આપણે પતાવવાનો છે જ, બરોબર છે? તો મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દાબજો જેથી તમને નોટિફિકેશન મળતી રહે. ઓકે, તો મોડું ન કરતા મિત્રો આપણે શરૂ કરીએ આપણો પહેલો પ્રશ્ન કે એ જીરો જીરો, બી જીરો છ, સી ત્રણ જીરો એ ખાલી જગ્યા ત્રિકોણના શિરોબિંદુ છે. તો મિત્રો એકદમ સરળ પ્રશ્ન છે. આપણે શું કરવાનું, આના માટે ગણતરી નહીં કરવાની, આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ દર્શાવે, બરોબર છે? તો આ બિંદુ તો ઉગમ બિંદુ થઈ જાય કે ના થાય? આ જીરો છ બિંદુ કયા ઉપર આવે? જીરો છે એટલે વાય અક્ષ ઉપર આવશે, એક્સ એમ જીરો છે એટલે વાય ઉપર આવે, અને એ જ પ્રમાણે જી ત્રણ જીરો છે એક્સ આમ ઉપર આવે, બરોબર છે? હવે જો મિત્રો આ ત્રણેયને હું જોડી નાખું, આમ રફલી જોડી ઉભા રહો. આપણે જુઓ આને જોડ્યું આમ, આ લાઈન જોડી અને આને આ લાઈન જોડી અને આને આમ લાઈન જોડી નાખી, તો કયો ત્રિકોણ બને જુઓ. યસ, કયો ત્રિકોણ બન્યો? કાટકોણ ત્રિકોણ બન્યો. શું બન્યો? કાટકોણ ત્રિકોણ બન્યો. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? તો ઓપ્શન ડી જે છે એ આપણો જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? તો જવાબ નંબર ડી લખીને આપણે કાટકોણ લખીશું. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન જેની વાત કરીએ, પાય એકમ ત્રિજ્યા ધરાવતા ગોળાનું ઘનફળ. તો મિત્રો ગોળાનું ઘનફળનું સૂત્ર આપણે જાણીએ છીએ ફોર બાય થ્રી પાય આરનો ઘન છે. હવે ત્રિજ્યા જે છે એ પાય એકમ જ છે, એટલે મેં ચારના છેદમાં ત્રણ લખ્યા, ગુણ્યા પાય લખ્યા અને આ આરની જગ્યાએ પાય લખી એટલે પાયની ત્રણ ઘાત થશે, એટલે પાય પાય એટલે પાયની કેટલી ઘાત થઈ ગઈ મિત્રો? ચાર ઘાત. તો ચારના છેદમાં ત્રણ પાયની ચાર ઘાત એ આપણો શું થશે? જવાબ થશે. તો ઓપ્શન નંબર જે બી છે મિત્રો એ આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો પછીનો પ્રશ્ન છે લઘુચાપ એબીની લંબાઈ જે છે વર્તુળના પરિઘના ચોથા ભાગની છે, તો લઘુચાપ એબી એ કેન્દ્ર આગળ વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલ ખૂણાનું માપ શોધો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો લઘુચાપની જે લંબાઈ જે છે એ આપણું સૂત્ર, લઘુચાપની લંબાઈનું સૂત્ર આપણે જાણીએ છીએ પાય આર થીટા અપોન એકસો એંસી લઘુચાપની લંબાઈનું સૂત્ર છે. અને આ જે લંબાઈ જે છે એ પરિઘ જે છે પરિઘના ચોથા ભાગ જેટલી, તો પરિઘની વેલ્યુ ટુ પાય આર છે મિત્રો, અને એના ચોથા ભાગ જેટલી ભાગ્યા શું કર્યા? ચાર કર્યા મિત્રો. તો એ તમે જુઓ બંને બાજુથી પાય પાય આર ઉડી જશે, પાય આર ઉડી જશે, બે દુ ચાર ઉડી ગયા. હવે જોઈએ થીટા તો છે એકસો એંસી સામે આવશે એટલે થીટા બરોબર એકસો એંસી ભાગ્યા શું આવશે? બે આવશે. તો બે નવ્વા અઢાર એટલે જવાબ શું આવશે મિત્રો? નેવું આવશે. એટલે અહીં ઓપ્શન નંબર જે ડી છે એ આપણા પ્રશ્નનો શું થશે મિત્રો? જવાબ થશે. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધીએ. ચોથું, દસ રૂપિયાના સિક્કાનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર શું છે? તો મિત્રો ધ્યાન રાખો, દસ રૂપિયાનો સિક્કો હોય કે કોઈ પણ સિક્કો હોય તો એને નજીકથી જોઈએ તો એ કેવો દેખાય? પહેલાં તો નળાકાર દેખાય. અને એ પૃષ્ઠફળની વાત કરી છે. પૃષ્ઠફળ એટલે જુઓ, વક્ર સપાટીનું ક્ષેત્ર ટુ પાય આર આવે અને ઉપર અને નીચેનું પૃષ્ઠ જે છે કેવું છે? વર્તુળ છે, એટલે પાય આર સ્ક્વેર બે વખત આવશે, બરોબર કે નહીં? એટલે two pi R, sorry એ એચ આવશે, right? Two pi R H plus two pi R square. તો બંનેમાંથી શું કોમન નીકળશે? ટુ પાય આર કોમન નીકળે એટલે પહેલામાં એચ વધે અને બીજામાં આર વધશે. તો કયો ઓપ્શન આવશે મિત્રો? યસ, ઓપ્શન નંબર જે સી છે એ આપણા પ્રશ્નનો શું આવશે મિત્રો? જવાબ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો મિત્રો પાંચમો પ્રશ્ન છે, કોઈ માહિતી માટે મધ્યસ્થ વીસ છે એટલે એમની વેલ્યુ વીસ છે અને મધ્યક એટલે કે એક્સ બારની વેલ્યુ દસ છે. આપણું સૂત્ર બહુલકનું આપણે જાણીએ છીએ, ઝેડ બરોબર થ્રી એમ માઇનસ શું થાય મિત્રો? ટુ એક્સ બાર થાય. ત્રણ એમની કિંમત મેં લખી વીસ માઇનસ બે, એક્સ બારની કિંમત લખી દસ. તો ત્રીસ દુ સાહીઠ ને દસ દુ વીસ, તો સાહીઠમાંથી વીસ જશે મિત્રો, તો સાહીઠમાંથી વીસ જશે એટલે કેટલા વધશે મિત્રો? ચાલીસ વધશે. એટલે કે આપણા જોડે ઝેડ બરોબર કેટલા આવશે? ચાલીસ આવશે. ખ્યાલ આવ્યો મિત્રો? તો ઓપ્શન નંબર જે ડી છે આપણા પ્રશ્નનો શું થશે? જવાબ થશે. છઠ્ઠો પ્રશ્ન, ગણિતના પ્રશ્નપત્રમાં મીનાને એંસીમાંથી એંસી ગુણ મળવાની સંભાવના કેટલી થાય? તો જો મિત્રો જીરોથી લઈને એંસીમાંથી કોઈ પણ ગુણ આવે એટલે ટોટલ શક્યતાઓ કેટલી થઈ? એક્યાસી. અને મેં એંસી ગુણની વાત કરી એટલે આ પ્રયત્ન એક જ થયો, એંસી ગુણ આમાંથી પરિણામોમાંથી એક જ પ્રયત્ન થયો, એટલે એકના છેદમાં એક્યાસી આપણા દાખલામાં પ્રશ્નની સંભાવના આવે. તો જવાબ નંબર જે એ છે આપણા પ્રશ્નનો શું થાય મિત્રો? જવાબ થાય. જો પચાસ માર્કનું પેપર હોત તો એકના છેદમાં એકાવન હોત, પચીસ માર્કનું પેપર હોત તો એકના છેદમાં છવ્વીસ હોત, સો માર્કનું પેપર હોત તો એકના છેદમાં સો હોત મિત્રો, એકસો ને એક હોત. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો ગુસા દસ પંદર અને બરોબર ટુ એ પ્લસ વન છે તો એ બરોબર શું થાય? એકદમ સહેલો દાખલો છે. પહેલાં તો દસ દસ એટલે શું કહેવાય મિત્રો? પાંચ દુ દસ કહેવાય. પંદર એટલે શું કહેવાય? પાંચ તરી પંદર કહેવાય. તો બંને સરખું શું છે? પાંચ છે. એટલે ગુસા કેટલો થવાનો નક્કી? પાંચ થવાનો. શું થવાનો? પાંચ. કોનો? દસ અને પંદરનો. તો આ ગુસા આપણે અહીંયા ગુસાની જગ્યાએ પાંચ લખ્યા મિત્રો, ટુ એ પ્લસ વન થયા. ખબર પડી ને? આ ગુસા દસ પંદર હતા ને આપણે શોધ્યા તો એનો ગુસા પાંચ હતો, આની જગ્યાએ આપણે પાંચ લખી નાખ્યા, ટુ એ પ્લસ વન તો હતા જ. હવે સમીકરણના નિયમો, એક સામે જાય તો શું થઈ? માઇનસ થઈ જશે, એટલે ટુ એ લખ્યા. હવે વ્યવસ્થિત લખીએ, ટુ એ બરોબર પાંચમાંથી એક જાય તો ચાર, બે છેદમાં જ જતા રહેશે, એટલે એ બરોબર શું થશે? ચારના છેદમાં બે, માટે એ બરોબર શું થશે મિત્રો? જવાબ બે થશે. ઓકે, આગળ વધીએ. આઠમો પ્રશ્ન, બધા ચોરસો ખાલી જગ્યાએ હોય છે મિત્રો. તો બધા ચોરસોમાં બાજુઓના માપ સરખા હોય, ખૂણાના માપ સરખા હશે, પણ બધા ચોરસ, જેમ કે આ ચોરસ છે અને બીજું ચોરસ લીધું મિત્રો, બરોબર છે? તો બાજુ જે છે ને, બાજુની લંબાઈ, બરોબર છે, બાજુઓની લંબાઈ જે છે બંનેની કેવી છે? જુદી જુદી છે. કેવી છે? જુદી જુદી. પણ ગુણોત્તર આપણને સરખો મળશે અને ગુણોત્તર આપણને સરખો મળે એટલે એ શું કહેવાશે આપણા માટે? સમરૂપ કહેવાશે. શું કહેવાશે મિત્રો? સમરૂપ. ખ્યાલ આવ્યો કે નહીં? અહીં આપણો જવાબ બે લખ્યો ને અહીંયા આપણે સમરૂપ લખ્યું. આગળ વધીએ, નવમો પ્રશ્ન. સમીકરણ આપણને જે આપેલું છે એને પ્રમાણિત સ્વરૂપે લખવું હોય તો તો પહેલાં તો જો ક્રોસ ગુણાકાર કરીએ તો શું થશે? બે એક્સ વત્તા ત્રણ વાય અને છેદમાં બંનેનો ગુણાકાર એટલે શું થશે? છ લખી નાખ્યા, સાત છ સીતા બેતાલીસ, ટુ એક્સ પ્લસ ત્રણ વાય બરોબર છ સીતા બેતાલીસ. આ બેતાલીસ સામે શું થઈ જશે મિત્રો? માઇનસ થઈ જશે, એટલે two x plus three y minus બેતાલીસ બરોબર જીરો. આવો ઓપ્શન કયો છે? યસ, આ આપણો ઓપ્શન છે. ઓકે, તો આપણો શું થયો પ્રશ્નનો જવાબ છે મિત્રો. ખ્યાલ આવ્યો કે નહીં? તો મિત્રો સમાંતર શ્રેણીનું એનમું પદ શોધવાનું સૂત્ર A plus n minus one into D, બરોબર? જવાબમાં આવશે A plus n minus one into D, આપણું શું થશે? સૂત્ર થશે, બરોબર છે? ઓકે, દસમો પૂરો. અગિયારમો છે દ્વિઘાત સમીકરણ ચાર એક્સ સ્ક્વેર માઇનસ બાર એક્સ પ્લસ નવ બરોબર જીરોનું વિવેચક શોધો. તો મોસ્ટ આઈએમપી દાખલો છે મિત્રો. તો જો એ બરોબર અહીંયા શું છે? ચાર. બી બરોબર આપણને કેટલા મળે? માઇનસ બાર. અને સી બરોબર શું છે? નવ છે. વિવેચકને આપણે ડિસ્ક્રિમિનન્ટ ડી કહીએ છીએ, B square minus four A C એનું સૂત્ર છે. તો બીની કિંમત માઇનસ બારનો વર્ગ, બરોબર મિત્રો, માઇનસ ચાર, એની કિંમત આપણા જોડે ચાર છે અને સીની કિંમત કેટલી છે? નવ છે. બારનો વર્ગ કેટલો થાય મિત્રો? એકસો ને ચુમ્માળીસ થાય. ચોખ્ખું ચોખ્ખું સોળ, સોળ નવા પણ કેટલા થાય? એકસો ને ચુમ્માળીસ થાય. તો સરખામાંથી સરખું જાય એટલે જવાબ કેટલો આવે મિત્રો? જીરો આવે. તો એ લખીશું જીરો. ખ્યાલ આવ્યો કે નહીં? આગળ વધી બારમો બિંદુ માઇનસ બે માઇનસ ત્રણ. તો જો માઇનસ બે માઇનસ ત્રણ બિંદુ જે છે મિત્રો કયા ચરણમાં આવે? આ ચરણમાં આવે, બરોબર છે? તો જો માઇનસ બે, અહીંથી માઇનસ બે લઈએ અને સોરી અહીંથી માઇનસ બે લઈએ અને અહીંથી માઇનસ ત્રણ લઈએ તો આ બિંદુ અહીંયા આવે, બરોબર? હવે આ બિંદુનું એક્સ અક્ષથી વાય અક્ષથી લંબ અંતર શોધવાનું. તો વાય અક્ષથી લંબ અંતર એટલે આ કહેવાય, અને આ અંતર તો કેટલું છે? માઇનસ બે, એટલે અંતર હંમેશા ધન જ હશે, એટલે બે એકમ આવશે. તો જવાબમાં શું હશે? બે. મેં તમને પહેલાં જ કીધેલું મિત્રો, એક્સ અક્ષથી લંબ અંતર શોધવું હોય, ક્યાંથી? એક્સ અક્ષથી લંબ અંતર શોધવું છે તો તમારે વાય યામ લખવાનો અને કેવો લખવાનો? ધન. અને વાય અક્ષથી લંબ અંતર શોધવું છે તો તમારે શું લેવાનું? એક્સ એમ લેવાનું. તો આપણે વાય અક્ષથી લંબ અંતર મેળવવું હતું, એક્સ એમ લીધો, તો એક્સ એમ જે છે પણ એનો કેવો કરવાનો? પોઝિટિવ બનાવી દેવાનો, એટલે જવાબ શું આવશે? પ્લસ બે. ખ્યાલ આવે મિત્રો? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, વેરી વેરી મોસ્ટ આઈએમપી. આમાં ઘણા થાપ ખાઈ જાય છે, આપણે ધ્યાન રાખવાનું. આગળ વધીએ.
ત્યારબાદ છે મિત્રો, સાચું છે કે ખોટું વિધાન જોવાનું છે. તો જો વીસ એ સ્ક્વેર બી સ્ક્વેર, હવે જો ગુસા કીધું છે તો પહેલાં વીસ ને ત્રીસ ભૂલી જાઓ, એ સ્ક્વેર છે અને એ છે એટલે એ આવશે, બી સ્ક્વેર બી અને બી સ્ક્વેર છે એટલે બી આવે, તો અહીંયા એ અને બી આવશે લસામાં અને ગુસાની અંદર. અને વીસ અને ત્રીસમાં જોવા જઈએ તો દસ તો આવવાના જ, કેમ કે દસ દુ વીસ અને દસ થઈ તો દસ આવશે, પણ એ દસ એ સ્ક્વેર બી સ્ક્વેર છે, માટે આપેલું વિધાન શું છે? ખોટું છે. દ્વિઘાત બહુપદી પી ઓફ એક્સ બરોબર એક્સ સ્ક્વેર પ્લસ એક્સને વાસ્તવિક શૂન્ય બે છે, તો વિધાન તદ્દન શું છે મિત્રો? સાચું છે. કેમ કે જો એક્સ સ્ક્વેર પ્લસ એક્સ કરું, આમાંથી એક્સ કોમન નીકાળું એટલે એક્સ પ્લસ વન થઈ જાય મિત્રો. હવે આના બરોબર જીરો અને આના બરોબર જીરો આપું તો કેટલા શૂન્ય મળી જાય? બે શૂન્ય મળી જાય. માટે વિધાન તદ્દન શું છે? સાચું છે. પંદરમા પ્રશ્નની વાત કરીએ, જે દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મને એક પણ ઉકેલ ના હોય તો તે સમીકરણ સુસંગત નથી. વિધાન એકદમ સાચું છે, ઉકેલ ના હોય ને એટલે સુસંગત ના જ હોય, ખબર પડી કે નહીં? આગળ દ્વિઘાત સમીકરણ x square minus seven x plus બાર બરોબર જીરોનો ઉકેલ ત્રણ અને ચાર છે. તો જો મિત્રો આપણે એ શું કરીએ, અવયવ પાડીએ, એક્સ સ્ક્વેર માઇનસ સાત, બારનો અવયવ પાડો કે સાત મળે, તો ચાર તરી બાર, બરોબર છે. તો ચાર અને ત્રણનું કરે. હવે એક્સ કોમન નીકાળે તો એક્સ માઇનસ ચાર થશે, માઇનસ ત્રણ કોમન નીકળે તો એક્સ માઇનસ ચાર થઈ ગયું કે બરોબર જીરો. બંનેમાંથી એક્સ માઇનસ ચાર કોમન નીકળે તો બીજા કૌંસમાં એક્સ માઇનસ ત્રણ રહે બરોબર જીરો. તો શું થશે? એક્સ માઇનસ ચાર બરોબર જીરો અને એક્સ માઇનસ ત્રણ બરોબર જીરો. ઓકે, તો એ જવાબ એક્સ બરોબર ચાર આવશે અને એક્સ બરોબર શું આવશે? ત્રણ આવશે. તો ચાર અને ત્રણ જવાબ મળ્યા, તો વિધાન તદ્દન શું છે મિત્રો? સાચું છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું. તો વિદ્યાર્થી મિત્રો સત્તરમો પ્રશ્ન છે વાય પ્લસ વનનો હોલ સ્ક્વેર, તો આનું વિસ્તરણ શું થાય? Y square plus two y plus one થશે અને એ કૌંસ છોડે એટલે શું થશે? ટુ વાય માઇનસ સિક્સ. આ બધા પદને સામે લઈ જઈએ મિત્રો, તો y square plus two y plus one તો હતા જ, પણ માઇનસ ટુ વાય થયા અને પ્લસ સિક્સ બરોબર જીરો થયું. આ પ્લસ ટુ વાય અને માઇનસ ટુ વાય ઉડી ગયા એટલે વાય સ્ક્વેર, આને કદાચ આપણે જીરો વાય કહેતા, બરોબર છે, અને એક અને છ શું થાય? સાત થાય. તો મિત્રો આ જે સમીકરણ છે એમાં બે ઘાતવાળું પદ છે છે માટે આપેલ સમીકરણ જે છે એ શું છે? દ્વિઘાત સમીકરણ છે. દ્વિઘાત સમીકરણ છે, દ્વિઘાત સમીકરણ છે. ઓકે મિત્રો, અઢારમો પ્રશ્ન છે એની વાત કરીએ. દસ કોસ સ્ક્વેર ફોર્ટી ફાઈવ અને દસ cot square cot square forty five, તો દસ કોમન નીકાળું મિત્રો, તો કોસેક સ્ક્વેર પિસ્તાળીસ માઇનસ કોટ સ્ક્વેર પિસ્તાળીસ, બરોબર મિત્રો. હવે કોસ અને કોટ વાળું તો નિત્યસમ મિત્રો, ભલે થીટા હોય, ખૂણો કોઈ પણ હોય, તો cos square minus cot square શું થાય? વન જ થાય, એટલે એની વેલ્યુ વન મૂકી, દસ એકા દસ, તો આપણા પ્રશ્નનો જવાબ શું આવશે મિત્રો? દસ આવશે. ખ્યાલ આવ્યો કે નહીં? નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈશું.
ઓગણીસમો પ્રશ્ન, વર્તુળ અને સ્પર્શકના સામાન્ય બિંદુને શું કહે છે મિત્રો? તો જો આ વર્તુળ છે, બરોબર મિત્રો, અને એનો હું આ રીતે સ્પર્શક દોરું મિત્રો, તો આ જે સ્પર્શક છે એ સ્પર્શે છે એટલા માટે એને શું કહેવાય? સ્પર્શ બિંદુ કહેવાય. શું કહેવાય? સ્પર્શ બિંદુ. ખ્યાલ આવ્યો કે નહીં મિત્રો? આ બિંદુને શું કહેવાય? સ્પર્શ બિંદુ કહેવાય. તો જવાબની અંદર ખબર પડી ગઈ શું આવશે? સ્પર્શ બિંદુ આવશે. મિત્રો વીસમો પ્રશ્ન જે છે એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે. હું તમારા પ્રશ્નની આતુરતાથી રાહ જોઈશ મિત્રો. ઓકે, સરસ રીતે તમે આનું સોલ્યુશન કરીને માત્ર જવાબ જ કહેવાનો, જેમ કે ઓપ્શનમાં તમારા જવાબમાં લખવાનું, જેમ કે જવાબ આવ્યો પાંચ તો લખવાનું માત્ર પાંચ, બરોબર છે, બીજું કંઈ જ લખવાનું નથી. આ પેપરના કોમેન્ટમાં હું એક જ પ્રશ્ન પૂછું છું અને તમારે આ રીતે કોમેન્ટ કરવાની છે. ઓકે, આગળ વધીએ મિત્રો. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન છે ટુ એક્સ પ્લસ સિક્સનું શૂન્ય. તો જો શૂન્ય કે મિત્રો એટલે ટુ એક્સ પ્લસ સિક્સ બરોબર જીરો લઈ લીધું, ટુ એક્સ લખ્યા, છ સામે તો માઇનસ છ થઈ જશે, બે ગુણાકારમાં જતા રહેશે, ગુણાકારમાં તો ભાગાકારમાં જતા રહેશે. હજુ પણ વિદ્યાર્થીઓ ઘણા વિદ્યાર્થીઓ શું ભૂલ કરે છે, આ બે અહીંયા છે ને આગળ પ્લસ છે તો સામે લઈ જાય માઇનસ છે, એવું નહીં મિત્રો. બરોબર જુઓ, આ બે જે છે એક્સ સાથે ગુણાકારમાં છે અને આપણે ભણ્યા છીએ પણ ગુણાકારમાં હોય તો ક્યાં લઈ જવા પડે? ભાગાકારમાં. ધ્યાન રાખવું આ બધું. તો બે તરી છ, પણ ક્યાં આવશે? માઇનસ ત્રણ. તો પહેલાનો જવાબ શું આવશે? માઇનસ ત્રણ, બરોબર છે. બીજાનું તો આપોઆપ ત્રણ જ થઈ જવાનું, પણ આપણે કેલ્ક્યુલેશન કરીએ. ટુ એક્સ માઇનસ સિક્સ બરોબર જીરો, ટુ એક્સ બરોબર છ થઈ જશે, પ્લસ થઈ જશે, સામે જશે એટલે એક્સ બરોબર આગળના નિયમ પ્રમાણે બે ભાગાકારમાં જતા રહે એટલે બે તરી છ, તો એક્સ બરોબર શું આવશે મિત્રો? ત્રણ આવશે. ઓકે, ખ્યાલ આવ્યો બંનેમાં? તો એ જવાબની અંદર શું આવશે? ત્રણ. આપણે લખીશું જવાબમાં એકવીસમાં શું આવ્યો? સી આવ્યો, બરોબર છે. બાવીસમાંની અંદર શું આવ્યો મિત્રો? એ આવ્યો. ઓકે, આગળ વધી નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એવો છે કે ટેન થીટા, તો આમાંથી ટેન થીટા એટલે શું થાય? તો જો મિત્રો ટેન થીટાનું સૂત્ર, તો ટેન થીટા અને કોટ થીટા એકબીજાને વ્યસ્ત છે એટલે ટેન થીટા એટલે શું થાય? વન અપોન કોટ થીટા થાય. એટલે ત્રેવીસમાં માટે આપણને ટેન થીટા માટે આ સૂત્ર વાપરવાનું આવશે. અને ચોવીસમાં માટે કોટ થીટા જે છે આપણે જાણે છે, કોટ થીટા એટલે શું થાય? વન અપોન ટેન થીટા, તો એ ઓપ્શન જ નથી. તો આપણે બીજું સૂત્ર જાણીએ છીએ, કોસ થીટા અપોન શું થાય? સાઇન થીટા થાય. ખ્યાલ આવ્યો મિત્રો? ઓકે, તો આપણે ત્રેવીસમાંની અંદર જવાબ શું આવ્યો મિત્રો? બી આવ્યો. અને ચોવીસમાંની અંદર જવાબ શું આવ્યો? એ આવ્યો મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે હું તમારા માટે બેક ટુ બેક સોલ્યુશન લાવતો જ રહીશ. તમે સરસ રીતે તૈયારી કરો. સ્ટાન્ડર્ડ હોય કે બેઝિક હોય, આપણે બધા પેપરો સરસ રીતે રિવિઝન કરો. પરીક્ષામાં એવું નહીં કે આ સ્ટાન્ડર્ડનો દાખલો છે તો બેઝિકમાં ના પૂછાય અને બેઝિકનો દાખલો સ્ટાન્ડર્ડમાં ન પૂછાય. તો આપણે બધા જ પેપર જોવાના છે, બેઝિક હોય કે સ્ટાન્ડર્ડ. ઓકે, આપણી ચોપડી એક જ છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો સરસ રીતે એની તૈયારી કરો. અને જો ચેનલ ઉપર તમે હજુ પણ નવા હો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરો મિત્રો, કેમ કે દરેક વિડીયો ઉપર હું જોઉં છું વ્યૂઝ આવી રહ્યા છે પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ નથી કરી રહ્યા. તો તમને વિનંતી છે તમે સબસ્ક્રાઈબ કરો, તો જેથી આ વિડીયો તમને આવી રીતે નોટિફિકેશનમાં મળતા રહેશે. તો બેલ આઇકોન દાબજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી બધાને પરીક્ષાની ખૂબ ખૂબ શુભકામનાઓ. પ્રિપેરેશન કરો સરસ રીતે. બધાને બાય બાય.